ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસને શુક્રવારના રોજ સાંજે પાંચ વાગ્યે પિસ્તાલીસ મિનિટે રાજકુમાર બુધ પોતાની વર્તમાન ધનુ રાશિને છોડી મકર રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં એ અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી રહેશે. વ્યાપાર હોય, શેર માર્કેટ હોય કે ઇન્ટરનેટ મીડિયા, બેન્કિંગ સાથે જોડાયેલો બિઝનેસ હોય કે પછી કોઈ પણ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, બુધનું આ રાશિ પરિવર્તન આ છ રાશિના લોકો માટે સૌભાગ્યશાળી બનશે. બુધનું આ રાશિ પરિવર્તન આ છ રાશિના જાતકો માટે કરિયરમાં ઉન્નતિનો સંકેત લઈને આવ્યું છે. કાર્યક્ષેત્રમાં નેતૃત્વની ભૂમિકા અને નવા અવસરો પ્રાપ્ત થશે. ધન આગમન અને ધન સંચય બંનેની સ્થિતિ બનશે, જેથી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. આ ગોચરની તમારા ધાર્મિક અને આધ્યાત્મિક જીવન ઉપર સકારાત્મક અસર પડશે. યાત્રા અને ઉચ્ચ શિક્ષા માટે આ સમય અનુકૂળ રહેશે. પ્રેમ સંબંધ અને લગ્ન જીવન માટે પણ આ સમય સારો રહેશે. જૂના રોકાણ પણ આ સમયમાં તમારા માટે અનુકૂળ સિદ્ધ થશે. આ છ સૌભાગ્યશાળી રાશિઓ છે મેષ, વૃષભ, કન્યા, તુલા, વૃશ્ચિક અને મકર. જો તમારી રાશિ પણ આ છ રાશિમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ છ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.